સુરતમાં ચોમાસા દરમિયાન ખાડીપુર દર વર્ષે લોકોને પરેશાન કરી રહ્યું છે, તેથી લોકોનો રોષ વધ્યો છે. ખાડીપુરનો હલ ન આવે ત્યાં સુધી મત માંગવા આવવું નહીં તેવા બેનર સોસાયટી બહાર લાગ્યા છે.
સુરતમાં ખાડીપુરથી લોકો પ્રભાવિત છે, તેથી લોકોનો રોષ રાજકારણીઓ સામે વધી રહ્યો છે. પર્વત ગામની એક સોસાયટીમાં લોકોએ જ્યાં સુધી ખાડીપુરની સમસ્યાનો ઉકેલ ન આવે ત્યાં સુધી મત માંગવા નહીં આવવાની ચીમકી ઉચ્ચારતા બેનર લગાવ્યા છે. સુરતમાં ખાડીપુરનો પાંચમો દિવસ છે, તેમ છતાં પણ કેટલાક વિસ્તારમાં પાણીનો ભરાવો થયો છે. ખાડીપુરના કારણે લોકોને ભારે હાલાકી થઈ રહી છે, તો બીજી તરફ અસરગ્રસ્તોની મદદ કરવાના બદલે રાજકારણીઓ જાહેરમાં બાખડી તમાશો કરી રહ્યા છે, જેના કારણે લોકોમાં રાજકારણીઓ પ્રત્યે તિરસ્કાર થઈ રહ્યો છે. લોકોનો રોષ હવે બેનરમાં છલકાઈ રહ્યો છે. સોસાયટીના રહીશો દૂષિત પાણીથી ત્રસ્ત થઈ ગયા છે. સ્થાનિક નેતાઓ અને શાસકોને લઈને હવે લોકોમાં સુરતના ખાડી કિનારાના પર્વત ગામની એક સોસાયટીમાં બેનર લાગી ગયા છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે જ્યાં સુધી ખાડીપુરનો નિકાલ ન આવે ત્યાં સુધી કોઈપણ પક્ષવાળાએ આ લાઇનમાં વોટ માંગવા આવવું નહીં. જોકે આ તો હજી એક સોસાયટીમાં બોર્ડ લાગ્યા છે, પરંતુ જે રીતે લોકો વરસાદી પાણીના નિકાલ સાથે ખાડીપુરના પાણી ભરાયા છે અને રાજકારણીઓ મદદ કરવાના બદલે તમાશા કરી રહ્યા છે, તે જોતા આગામી દિવસોમાં અનેક સોસાયટીમાં પણ આવા બેનર લાગી શકે છે. આવનાર દિવસોમાં સ્થાનિક નેતાઓનો લોકો ઉધડો લેતા દેખાય તો નવાઈ નહીં. ભારે અસંતોષ વ્યાપેલો છે.